નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. ધનસુરામાં સિદ્ધપીઠ ગઢી માતા મંદિર ખાતે આજ રોજ ગુરુ પૂર્ણિમા મહોત્સવ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. શ્રી રામજી મંદિર ધનસુરાની ગુરુ પરંપરાના ચતુર્થ ગાદીપતિ શ્રી મહામંડલેશ્વર શ્રી પૂરણશરણદાસજી મહારાજ દ્વારા ગુરુ પૂર્ણિમા મહોત્સવ, ગુરુ પૂજન, ગુરુ વંદના, રામ મંત્ર, કંઠી આશીર્વાદ લઈ જીવનને સફળ બનાવવા ભાવિ ભક્તોએ લાભ લીધો હતો અને રામધૂન, સુંદરકાંડના પાઠ પણ કરાવ્યો હતો અને સાથે સાથે મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
રાજા રામચંદ્ર ભગવાન કી જય. રામાનંદ સંપ્રદાયના જગતગુરુ રામાનંદાચાર્યને 700 વર્ષ પહેલાં સ્થાપિત રામાનંદ સંપ્રદાયના ધનસુરામાં રામજી મંદિરના પરમ પૂજ્ય ભગવાનદાસજી મહારાજ, શ્રી અયોધ્યાદાસજી મહારાજ પરંપરા અનુસાર આજે ગઢી માતા ધામમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાય. એમાં તમામ નાત જાતના ભક્તો આવી અહીં ગુરુ પૂર્ણિમા ઉજવાઈ. બધાના ખૂબ ખૂબ સંતોના આશીર્વાદ સાથે પૂજારી શ્રી રામશરણદાસજી, શાસ્ત્રી નિરંજનભાઈ શાસ્ત્રી અને તમામ ભૂદેવને બધા જ ભક્તોને આશીર્વાદ આપ્યા. બધાને મંગલમય થાય એવું શુભકામના સાથે રામ ભક્ત સુંદરકાંડ પરિવારને સુંદરકાંડને પાઠ કર્યું. 4 વાગે યજ્ઞ થશે અને સુંદરકાંડ પાઠ પૂરા થયા પછી આખા ગુજરાતમાં પ્રથમવાર 51 લાખ પાર્થેશ્વરીના અનુષ્ઠાન આજે જ બપોરે નિરંજનભાઈ શાસ્ત્રીના સાનિધ્યમાં પ્રારંભ થશે. એનો પણ બધા લાભ લેજો અને જ્યારે જ્યારે ઈચ્છા થાય 45 દિવસ સુધી આ પાર્થેશ્વરીના અનુષ્ઠાન ચાલશે, એમાં બધા ભક્તો આવી સહભાગી થઈ શકે છે. જય શ્રી રામ.